ચારણો જન્મથી પક્ષપાતી બની શરણ જનની તણું માએક લીધું. પણ મળી તે લડાવીને ઘણા લાડ મોટા કર્યામાં પ્રથમ સત્કાવ્યના દૂધ પાયા. એ હવે કોણ લે છે લીવા બાળને માવડી, આજ તરછોડમાં જોગ માયા. એ માડી આજ તરછોડમાં જોગ માયા. એ માડી આજ તરછોડમાં જોગ. પણ મારે રમતાય ભમતા અમે આ તારા છોરડા, પણ ભગવતી, પણ મારે રમતાય ભમતા આ તારા છોરડા, આન મારી જટા સટાઈ નીકળી જાય, એ પછી જનની જનની પાછળ જાય. એ એની ખબરું લેવામાં ખોડલી. આજ સંતવાણીનો દોરો એવો હાલે છે અને ચારણાસર ગામની આંગણું એટલે પવિત્ર ભૂમિ કે વર્ષોથી જ્યાં ગીરી નથી પણ ગીરી લગાડવાનું જેને ઉપાધિ મળી છે, કારણ કે ઈ એમનું નથી થતું, નથી મફતમાં મળતા, એના મોંઘા મૂલ ચૂકવવા પડતા. આ સંતોને સંતપણા, દાતારને દાતારપણા અને શૂરવીરને શૂરવીરપણા એમનું નથી મફતમાં મળતા. એના માટે કંઈક ગુમાવવું પડતું હોય છે, એના માટે કંઈક સાંભળવું પડતું હોય છે, એના માટે કંઈક તમારા આત્મસન્માનને ઠેસ પહોંચે ને તોય તમારે હાલવું પડે દુનિયામાં. એમને નથી થતું.
કારણ કે વર્ષોથી ભજનો થાય છે. મોટા મોટા સ્ટેજ ઉપર તમે ભજનો થતા જોયા હશે, મોટી મોટી કથાઓમાં તમે જોયું હશે, એવા મોટા તમે સાજ જોયા હશે, એના ઇન્સ્ટ્રુમેન્ટ સાધનો જોયા હોય, પણ આ હાર્મોનિયમ ને તબલા ને એ મંજીરા ને એ ગાગરું એ આ પતરાની મઢીમાં જ શોભે. અહીંયા જે મજા છે એ કોઈ મોટા મોટા સ્ટેજમાં મજા નથી ભલામણ. અને અહીંયા આવીને ત્યારે અમારું મન છે ને કંઈક આમ પ્રફુલ્લિત થઈ જાય. પણ યા તો મોજ નો આવે માવઠે, મવાની નજીકનું આપણે બોરડી સેદડાની બાજુમાં એક નાનું એવું પંખીના માળા જેવું ગામ ને ત્યાંનું જીલુદાન ચારણ લખે. શું લખે? પણ યા તો મોજ નો આવે માવઠે, અને ભાણે ભાણે નો ભાંગે ભૂખ, પણ ઈ તો કોક જ કોક જ જન્મે કોક, એ ઈ તો દુનિયામાં જોઈને રાજી જીલ્યા. આવી મોજ લઈ લેવી. અહીંયા બેઠા છો, આ બુંગળ પાથરેલો છે, આમાં મોજ બેઠી, મોજ તમારી ભેગી બેઠી છે, મોજને હાથ નાખી લઈ લેવી. એ તમારા મગજમાં હોય તમે લઈ શકો, નકર પછી ફાફા જ મારવામાં રહી તો આ મોજ ક્યારેક નીકળી જાય એ ખબર નથી ભલામણ. એટલે કઈ પણ યા તો એક બીલી પત્રમ, એક પુષ્પમ અને એક લોટા લોટા જલ કી ધાર, પણ આવા દયાલુ દયાલુ પે રૂપ કે દેતો હૈ. એ તો ચંદ્રમોલિન ફલચાર. આજે શ્રાવણ મહિનાની લગભગ પાંચમ થઈ ગઈ છે. પાંચમ બરાબર ને? છઠ, હા.
છઠ થઈ ગઈ છે. શ્રાવણ મહિનાના આવા 5-5 દિવસ વયા ગયા, છઠ્ઠો દિવસ છે. આખી દુનિયામાં ભગવાન ભોળિયાનાથની આરાધનામાં મગ્ન હોય આખી દુનિયા. શિવના તમે કોઈ પણ ભગવાન કૃષ્ણનો એક દિવસ આવે, ભગવાન રામનો એક દિવસ આવે, અરે નવરાત્રીના 9 દિવસ આવે, પણ મારો દાદો ભોળિયોનાથ જ એવો છે કે તમને એના આરાધવાના એના પર્વ છે ને 30 દિવસના આખો મહિનો, આખો મહિનો મોજ કરો. પણ દાદો છે ને બહુ ભોળો છે. એક બિલ્લી પત્રમ, એક પુષ્પમ, એક લોટા જલ કી ધાર, દયાલુ પે રીઝ કે દેત હે આખું ચંદ્ર મોલિન ફલ ચાર. આ એવો દાદો ભોળિયો છે કે બીજા કોઈને તમે ગમે એટલી આરાધના કરો, કેટલો ભક્ત તપ કરો, પણ આ દાદાને એટલું આપી દો ને તો દાદો રાજી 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 રાજી. પણ દાદાનું ત્રીજું નેત્ર ખુલે, આપણે હર્ષમાં આવીએ, આપણે આનંદમાં આવીએ, આપણને કંઈક મજા આવી જાય તો આપણે નૃત્ય કરીએ, આપણે ડાન્સ કરીએ, નૃત્ય કરીએ. પણ દાદાનું ત્રીજું નેત્ર ખુલે અને ત્યારે દાદો શિવ છે એ તાંડવ કરે અને ભગત બાપુ દુલાભાઈ કાંક લખે. શૈલ શૃંગ ચલ વિષાદ જટા જૂટ ચંદ્ર બાલ ગંગ કી તરંગ માલ વિમલ નીર રાજે. હા ઉસ્તાદ હા. શૈલ શૃંગ ચલ વિષાદ જટા જૂટ ચંદ્ર બાલ ગંગ કી તરંગ માલ વિમલ નીર રાજે. લોચન પૈ લાલ લાલ ચંદન કે ગોરી પાર કુમકુમ સિંદૂર ગુલાલ ભૃગટે વરસાવે. કુંડલ કી કંઠ માલ કેશ ચતુર હર દયાલ ફટક ડાલ રુદ્ર માલ હર દયાલ રાખે. ડમ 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 ડમરુ નાદ નાદ વે. હા ભાઈ, હા ભાઈ, હા ભાઈ, હા હા હા. ડમ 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 ડમરુ નાદ નાદ વેદ ડમરુ ગાદ શંકર મહારાજ યાદ તાંડવ નાચે, ભોલે રે મહારાજ યાદ તાંડવ નાચે. પણ ભોલેનાથ એમાં ભગવતી ઉમૈયા અગ્નિકુંડમાં સ્નાન કરે, અગ્નિ સ્નાન કરે અને હાથમાં દાદો એ મયુખને લઈને નીકળે અને એ તાંડવ કરતો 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 એમાંથી કઈ કોડા કર્યા એમાં મીપ ખાઈ ગયા. પણ હવે એ જે કઈ હોય છે એ એના કર્મો છે. શૈલ સિંહ સમ વિષાદ કટા જોત કંગ ભાલ કંગ કી તરંગ માલ વિમલ નીલ લાગે લોચન પે લાલ લાલ ચંદન કી ગોરી બાલ કુમકુમ સુંદર ગુલાલ ભૃગટી વરસાદે. નહીં નહીં, બે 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 રાખી, બે. હા હા, બે. સંગ સંગ વિષાદ જટા જોત કંગ ભાલ અંગની તરંગ માલ વિમલ નિર્બાધે. ભોલેનાથ મારી આકાશ પાતાળ તું ધારે અંબર નાગ સુરા નર પાય નમે દિગપાલ દિગંબર યાગ ડુંગર સાગર કાયર જૈન સમે નવનાથ નમે નર સો સબ નારી હાથ પસારી પ્રેમ હરિ રઘુરાય રવેચી જગત ભગવતી અટલ રેતી ઈશ્વરી.
આપણે જય બોલાવતા હોય ત્યારે ઘણી બધી વાર આપણને વક્તાઓ કહેતા હોય કે બે હાથ ઊંચા કરીને જય બોલો. બે હાથ ઊંચા કરવાનો અર્થ શું યાર? કે હે ભગવાન, હે માં, હે શિવ, હે દાદા. નાનું છોકરું રોતું રોતું એની માને કહેતું હોય કે માં, માં મને તેડ, માં મને તેડ. દાદા ભોળિયાનાથની જય બોલાવો, માતાજીની જય બોલાવો, ત્યારે બે હાથ ઊંચા કરવાનું કારણ ઈ કે હે માં, હે દાદા, હે બાપા, અમને તારા શરણમાં રાખજે, અમારાથી કઈ ખોટું કામ ન થાય, અમે કઈ ખોટા રસ્તે ન હાલીએ, કારણ કે આ ભારત વર્ષ છે એ સનાતની ધર્મનો દેશ છે, આ સાધુ સંતોનો દેશ છે, આ સુરવીરતાનો દેશ છે, આ ત્યાગનો દેશ છે, આ સતી અને જતીનો દેશ છે. એના પગલે પગલે અમે હાલીએ એ બાપ, અમારું ધ્યાન રાખજે. એટલે બે હાથ ઊંચા કરીને જય બોલાવે. મારી કરતા હરતા સિંહ કાળી કાલી કાલ રૈયણ કો મારી સખી શેખના શિક્ષર નારી જગની માવણ જોગણ ધારી દવા ધવડ કર ધવલુક ધવલા કૃષ્ણા કુબજા કટટી કમલા ચલા ચલા ચામુંડા જપલા બિગટા બિગટ કુકાલા બિમલા એ મા. આહા, હા, મારો દીકરો છે. આમ આવા બધા મોરલો જયારે કળા કરતો હોય ને ત્યારે એના મોરપીસથી શોભતો હોય. એમ અમારે ભલે કોઈ બેન્જો કે કોઈ એવું કઈ ઇન્સ્ટ્રુમેન્ટ ન હોય, પણ આ બધા છે ને અમારા મોરપીછો છે. અમને રૂડા દેખાડવાનું કારણ હોય ને તો આ સાજિંદા વાળા છે, આ ઉસ્તાદ છે. એટલે એના માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય મારા બાપ. કારણ કે અહીંયા કોઈ બધા દિલથી આવ્યા છે, દિલથી થોડા આવ્યા છે કે કોઈ એમાં ગાફલાઈ કરે, ન કરી શકે, કારણ કે દિલથી આવેલા છે યાર.
પતિત મેરુ પ્રમાણ. હાલાજી તારા, હાલાજી તારા. એ મારા બાપ બધાને એકવાર જય બોલાવી છે. આમાં હાકલો કરજો મને. બાજરાવણ બિરદાવ્યો પતિત મેરુ પ્રમાણ. હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણો, એ પતિ તારા પગલા વખાણો. હાલાજી તારા હાથ વખાણો, એ પતિ તારા પગલા વખાણો. અહીંયા સંતવાણીનો દોર હાલે છે ને સાધુ સંતોનું અહીંયા આગમન છે, બિરાજમાન છે. ત્યારે વધારે નહીં પણ મારી 2 મિનિટની એક વાત કરવી છે મારે. કાંઈ સાધુ સંતો બેઠા છે, આ સાધુ જો, આ બાવલિયા જો તમને સારું માર્ગદર્શન આપે. તમે જીવન જીવો છો, જીવન તો બધા જીવે, પણ જીવનને લાયક થવું પડે. બાકી ઉંમર લાયક તો ખાટલાની પાંગર તોડતા તોડતા થઈ જવાય ભલામણ. તમે 60-70 વર્ષના થઈ શકો, પણ તમે 30-35 વર્ષમાં તમે સારા માણસ ન બની શકો તો એ તમારું આખું જીવન વ્યર્થ છે. તમારો માર્ગદર્શક કોણ છે, તમારો ગુરુ કોણ છે, એના ઉપર આખું ડિપેન્ડ હોય છે. એક નાનું એવું રજવાડું, એક 2 મિનિટ, 2 મિનિટની મારે વાત કરવી છે કે માર્ગદર્શક કેવો હોય, માર્ગદર્શક કોણ હોય અને માર્ગદર્શક એવો હોય તો જીવનમાં શું કરી શકીએ. નાનું એવું રજવાડું, એની ઉપર મોટા ચક્રવર્તી રાજાઓ રાજ કરે. આ નાનો એવો રાજા કરવેરો લેવામાં આવે તો આને ના પાડેલી કે અમે નાના છીએ પણ કર અમે નહીં ભરીએ, કારણ કે અમે તો એને નીચે આવીએ છીએ. એ મોટા રજવાડા ચક્રવર્તી રાજાને નીચે આવતા હતા, પણ કર અમે નહીં ભરીએ. તો કર ન ભરવો હોય તો યુદ્ધ માટે તૈયાર રહેજો. યુદ્ધના કેણ આવી ગયા, યુદ્ધના પત્ર આવી ગયા, યુદ્ધના લેટર આવી ગયા. કહેવામાં આવ્યું કે એની સામે, આપણે સામે તો મોટો ચક્રવર્તી રાજા છે, એની આપણી સામે એટલી બધી ચૈન છે, એટલા બધા લશ્કરો છે, એટલા બધા હથિયારો છે કે એની સામે તો આપણે પાંચું ના થાય હોય. આપણે કહેવત છે ને કે જણનારીમાં જોર ન હોય તો શું કરવું? એ આખો રાજાનો જે સૈન્ય હતું, સૈન્યનો સેનાપતિ હતો, એ આવું બોલવા માંડ્યો કે એ તો આપણથી મોટો છે, એની સામે લાડ બધી, આપણી સામે લાડ બધી સેનાઓ છે, આપણા કરતા દોઢ તો હથિયાર છે. હવે સેનાપતિ આવું બોલે એટલે રાજાને કમકમાટી ઉપડી કે મારો સેનાપતિ અત્યાર દીનો ભાંગી જાય તો હું કઈ રીતે જીતી શકું? ન જીતાય. પણ જ્યાં રાજ્ય હોય ને, રાજ્ય રજવાડા હોય ને, ત્યાં એક આવો ગુરુ બાવલીઓ હોય, ગુરુ હોય. તમારા જીવનમાં તમને કોઈ પણ સમસ્યા આવે, ક્યાંય પણ મુશ્કેલી આવે, તમારા કોઈ પણ ગુરુ હોય, પછી એ તમારા ધાર્મિક ગુરુ હોય કે તમારા કોઈ તમે એને જોઈને આચરણ કરતા હોય, કે તમારા કોઈ અહીંયા બે એવા ગુરુઓ બેઠા છે કે શિક્ષકો, કોઈ પણ તમારા જીવનનો કોઈ ગુરુ હોય, તમને જ્યાં મુશ્કેલી આવે ત્યાં તમે એને શરણમાં વયા જાય, તમને રસ્તો મળી જશે, મળી જશે, મળી જશે. અને ન મળે તો ગુરુ ન કહેવાય. પેલા આ રાજા છે, નાનું એવું રાજ્ય, એ ગુરુની પાસે વયા ગયા કે મારો સેનાપતિ છે અત્યાર દીનો ભાંગી ગયો છે, એ લડવાની ના પાડે છે, ઈ એમ કહે છે કે આપણી સામે ચક્રવર્તી રાજા છે, એ એટલો મહાન રાજા છે કે એની સામે એટલું મહાન સૈન્ય છે, એની પાસે એટલા બધા હથિયારો છે કે આપણે ન જીતી શકીએ. ગુરુએ કીધું કે તારા સેનાપતિને તું જેલમાં કોટડીમાં પૂરી દે, 5 દિવસ માટે કોટડીમાં પૂરી દે. આ તો ગુરુનો આદેશ, માનવું પડે. સેનાપતિને કીધું કે તમે રાજી ખુશીથી તમને આ કોટડીમાં પૂરવામાં આવે છે. તો બાપુ હું સેનાપતિને કોટડીમાં તો પૂરી દઉં, પણ મારી સેનાનો સેનાપતિ સેના નાયક બને કોણ? અને ત્યારે ગુરુ ઊભો થાય છે કે હું બનીશ. આપણે એમ કહીએ ને અત્યારે કે રાજકારણમાં બાવલિયાના રાજકારણના સાધુ સંતોને હું લેવા દેવા, પણ યુપીમાં તમે જોવો છો, આવવું પડે, ક્યારેક આવવું પડે. વિધર્મીઓ જ્યારે આમાં આવતા હોય ને, તમારા ગામના એ રોડ ઉપરથી તમારા ગાયોને કતલખાને લઈ જતા હોય, ત્યારે તમારાથી ન થાય ને તો આ સાધુ સંતોને આવવું પડે. સેના નાયક સેનાપતિ મારા એ ગુરુ બને છે. આપણે જીતી જશું, બધાને ભેગા કર્યા, આખી સૈન્યને ભેગી કરી, આપણે જીતી જશું, આપણે જીતી જશું. તો એમાં સેનામાં ઘણા બધા બાપુ એવા તો હોય ને, બાપુ ગાંડા થઈ ગયા, બાપુ સટકી ગયો, આપણે થોડા જીતીએ કે આપણે એવડું તો આ કટુડિયા જેવડું સૈન્ય છે ને હામું સમુદ્ર જેવું સૈન્ય છે, આપણે ન જીતીએ. કેમ ન જીતી શકીએ? એનું પ્રમાણ શું? આપણે જીતી જઈએ એનું પ્રમાણ મને આપો. એટલે ગુરુ એ છે, એ બાવળીએ છે, ઝોલીમાંથી એક સિક્કો કાઢ્યો કે આ હું સિક્કો ઉડાડું, છાપ આવે તો આપણે જીતી જઈશું. સિક્કો ઉલાડ્યો, સાપ આવી, બધાને એમ થયું કે આપણે જીતી જઈશું, પણ આ તો શંકાના બીજ રોપાણા. એક વાર સાપ આવે, બીજી વાર નાખો, બીજી વાર સાપ આવી, ત્રીજી વાર સાપ આવી, ત્રણ વાર નહીં, 300 વાર નહીં, પણ 3000 વાર ઉલાવીને સાપ જ આવી. એટલે બધાને ભરોસો થઈ ગયો, આપણે જીતી જઈશું, આપણે જીતી જઈશું, આપણે જીતી જઈશું, આપણે જીતી જઈશું. આખી સેના આને લઈને એ ગુરુ નીકળી જાય છે અને રણ સંગ્રામની માલિપા નીકળે. પણ કડી બાદશાહ બરમ બીધું ઉથડી કા મેકી ત્યાં તો થડી કા ચોટાણા દિગ પાળો થયા હાક બાક મેદની ચકોડી એને ધંધે લાગ્યા લંગ વાળા રામચંદ્ર જેમ દયા અને કૌરવ પાંડવ જુગા જૂથ મચાયા કસાણા ત્યાં તો બાઈ આવી જંકટ પડે તારો બા ચારણા બેડો નામરા બામણા લીયા બદારણી નર અને તોડિયા પાંજરા વાળા હાક લાથી બાગ છૂટ્યા બાંધ બોલી ગામડામાં થયા હાક બાક ત્યાં તો છૂટે દિયા જેમુ જાળા બચુટ આપે નાગ જાણે અને તૂટા માણ કેતા ફૂટા જમુ તાકે ત્યાં તો જાળા ફળો દેખો વાળા ભલે કાળા બેર જગે પાડ વાળા રગે ગાળા રગે તાળા પૂર અને ફુજાળા ઉઠાળા બાહે બાદળા નોરી અને પડે તાળી બંદૂકને ભાગરની પૂર ત્યાં તો દેખાણા જણકી ગડે ઠણકી પાગરા ગડે અને જણકી જરતા કાકા ઉઠિયા જુદાર ત્યાં તો રણકી સીધો રગે ડણકી ઉઠિયા રોગા અને ડણકી મામલે કરે સુરા માર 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 માર.
આખી સેનાને એમ કહેવાય કે ભૂકા કાઢી નાખ્યા. હથિયારો સામે ને ચક્રવર્તી રાજાના સેનાના આખા હથિયારો લઈ લઈને, એના જ હથિયારો લઈ લઈને મારે છે. પણ ભરોસો હતો કે અમે જીતી જાશું. માર્ગદર્શક કોણ હતો? કે બાવલી હતો, ગુરુ હતો, કે અમે જીતી જાશું. જીતી ગયા અને જીતનો જય જયકાર, જય જયકાર, જય શ્રી રામ, હર હર મહાદેવ, હર હર મહાદેવ કરતી કરતી સેના પાછી આવે. પાછું એ જ રંગ સંગ્રામની બહાર નીકળતા રામજી મંદિર આવ્યું, જ્યાં ગુરુએ સિક્કો ઉલાળ્યો હતો. એટલે આખી સેના ભેગી થઈ કે બાપુ, આપણે રામજી મંદિરે સિક્કો ઉલાળ્યો હતો ને આપણે ત્યાંથી ભરોસો બેઠો હતો, હાલો રામજી મંદિરે પગે તો લાગતા જઈ. બધા રામજી મંદિરે પગે લાગવા જાય છે કે અમને જીતાડી દીધા, અમારે ખોબા જેવડું, અમારે મુઠ્ઠી જેવડું સૈન્ય અમને જીતાડી દીધા. હે પ્રભુ, અમે તારો આ ઉપકાર ક્યારેય નહીં માનીએ, ક્યારેય ક્યારેય નહીં ભૂલીએ. અને ત્યારે બાવલિયા એને કોકે કીધું, બાપુ એટલી બધી વાર સાપ આવી? કે બેટા, આ 3000 વાર નહીં પણ 3 લાખ વાર ઉલાળો ને તો સાપ જ આવે, કારણ કે બે બાજુ સાપ જ હતી. મારે તો તમને ભરોસો દેવડાવવો હતો કે તમે જીતી જાઓ, જીતી જાઓ, જીતી જાઓ. હૈયાના ભાવથી જો કરો હાકલો તો ઢીંગલો શીથરા તણો ધૂણે, પણ તમારા હૈયાના ભાવનો હાકલો હોવો જોઈએ ભલામણ. આ ગુરુની, આ બાવલિયાની, આ માર્ગદર્શકની, કોઈ પણ ગુરુ હોય, કોઈ પણ સંપ્રદાયનો ગુરુ હોય, એની તાકાત આ છે યાર. પણ તમારા હૈયાના ભાવથી જો કરો આકલો તો ઢીંગલો ચિથરા તણો ધૂણે, ધૂણે અને ધૂણે. એવો ભજનનો દોર તારે હાલે છે. પણ સાયા એક તું બડો ધણી, તુજસી બડો ન કોઈ, તું જ એના શિર પર હાથ રખે એ જ જગમાં બડો હોય. એવો આગળ ભજનનો દોર હાલે છે ત્યારે.
બાપુ, કોણ આવે? બાપુ, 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 હા બાપુ.
બાપુ.